સ્વાગત છે મારા પહેલા વિડીયોમાં. તો આપણે જવું છું અત્યારે ડીઝલ ભરવા. ડીઝલ ખૂટી રહ્યું છે ટ્રેક્ટરમાં ને ટ્રેક્ટર હાલે છે બહાર. બે લીટરનો ગેલબો લઈ લીધો અને અમે જઈએ છીએ ડીઝલ ભરવા. પેટ્રોલ પંપ આવી ગયો અમે. જો ડીઝલ નાખી દેવી હવે. તો આપણે હવે ડીઝલ લઈ લીધું છે ને આપણે હવે હાલા જઈએ છીએ આપણા ટ્રેક્ટરમાં. તો ગેલબો મૂકી દીધો છે આગળ. તો આપણે પહોંચી ગયા અમે ટ્રેક્ટરે. તો જો આપણું ટ્રેક્ટર હાલે છે. જો મિત્રો દેખાતું હશે, અહીંયા આપણે હાલે છે આપણું ટ્રેક્ટર, જેમ કે થ્રેસરમાં હાલે છે. તો આ માર્ગ છે, આપણે અહીંયાથી હાલા જઈ. ડીઝલ નાખવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. તો આ ભાઈ ફૂંક મારે છે. ડીઝલ નાખવાનું ચાલુ થઈ ગયું છે. એ ડીઝલ નખાય છે મિત્રો આમાં, આપણે જોઈ શકો છો. આપણે ટ્રેક્ટર ઉપર ચડી ગયા. હાલો મિત્રો, ખતમ થઈ ગયું ડીઝલ. મિત્રો, આપણે મગાવી તો ફ્લિપકાર્ટમાં ઓર્ડર જે કે હતી એલઈડી, પણ જો આપણે તમને એલઈડી જો મિત્રો, આપણે એલઈડી મગાવી હતી કંઈક આ રીતની અને આવી છે આ રીતની. જો તો વાંધો નહીં, આપણે ચલાવી લઈએ. આ આપણે ફિટિંગ કરશું આપણા ટ્રેક્ટરમાં, તો વિડીયોમાં જોતા રહીજો. હમણાં આપણે ફિટિંગ કરવાના છીએ. તો આપણે આ ફિટ કરવાના છીએ આપણે આપણા ટ્રેક્ટરમાં, તો વીડિયો આગળ જોતા રહેજો આપણે ફિટ કઈ રીતના કરીએ છીએ. તો આપણે ફિટ કરવા જઈશું અમે. હાલો તો મિત્રો, જો આપણે ચાલુ ટ્રેક્ટર લાઇટ ફિટિંગનું કામ કરીએ છીએ અને ટ્રેક્ટર આપણે આજ સુધી જો મિત્રો, આપણે ચાલુ ટ્રેક્ટર લાઇટ ફિટિંગ કામ ચાલુ કરી દીધું છે. આપણે આપણું ટ્રેક્ટર આપણે લાઇટ. આપણે આજ બીજો દી છે, તો હજી લાઇટ ફિટ નહીં થઈ. અડધી લાઇટ ફિટિંગ કરી હતી ને અડધી બાકી છે, તો અડધી આજ ફિટિંગ કરશું. જો એક લાઇટ અહીંયા ફિટિંગ કરી છે, બીજી અહીંયા પડી છે, બે લાઇટ અહીંયા ફિટિંગ કરી છે અને એક લાઇટ અહીંયા ફિટિંગ કરી છે. સેમ એક લાઇટ અહીંયા ફિટિંગ કરી છે અને બે લાઇટ અત્યારે અહીંયા ફિટિંગ કરવાની છે.
તો મિત્રો, હજી આપણું કામ ચાલુ છે. તો મિત્રો, ચાલુ જ છે કામ ચાલુ. તો અહીંયા આમાં એટલે દોરડા પડ્યા છે ફિટ કરી તો અહીંયા અહીંયા લગાડવાની છે હવે. તો મિત્રો, આપણે અમે કમ્પ્લીટલી લાઇટ ફિટિંગ કરી નાખી છે. અમે રાતનો ઇંતજાર છે, રાતે લાઇટ કરીએ કેવું લુક તો આવે છે, આપણે જોઈએ કેવી લાઇટો લાગે છે. તો આપણે સીધા રાતે વીડિયો બનાવશું અમે. હાલો તો ગાઈસ, લાઇટ આપણે ફિટ કરી નાખી છે અમે અને થોડું થોડું અંધારું થઈ ગયું છે, તો તમને લુક દેખાડી દઉં કેવું લુક આવે છે. તો ગાઈસ, તો આવું લુક આવે છે, ફરતું લુક દેખાડી દઉં. જોઈ શકો છો, આમાં હજી નથી થઈ રહી, એમાંય કરી જોઈએ આપણે લાઇટ. તો ગાઈસ, જોઈ જો, આપણે હાલરમાં આ ટાઈપની લાઇટો રાખી છે. ફરતે બાજુ ને આ રહ્યો આપણો આઠસો પંચાવન. देखो, नीचे भी लाइट हो रही है। તો મિત્રો, આપણે કમ્પ્લીટલી લાઇટ ફિટિંગ કરી નાખી છે. જો આ વિડીયોમાં રિસ્પોન્સ સારો આવશે તો આપણે બીજો મોડિફાઈનો વીડિયો બનાવશું આમાં જ આમાં. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.